જી સર.
નવસારી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી શ્રી શોએબભાઈ તાર મોહમ્મદ ઝવેરી, ધંધો વેપાર, રહે નવસારી ટાટા બોયઝ સ્કૂલ પાસે, કોર્નર એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર 401માં એમણે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 318(4), 319(2), 3, 5 અને 61(2) મુજબની એક ફરિયાદ આપેલી હતી, જેમાં આરોપી તરીકે એક રમેશ અંબા આંગડિયા, નવસારીના કર્મચારી માણસ તરીકે ખોટી ઓળખ આપનાર અને જેનો એક મોબાઈલ નંબર હતો અને બીજું આંગળીયું મુંબઈ ખાતે મોકલાવાનું હતું તે ઇસ્માઇલભાઈ અને જેની સાથે જેમણે વાત કરી હતી એમનો મોબાઈલ નંબર હતો અને ત્રીજા આરોપી હતો સમીર નામનો માણસ અને એનો મોબાઈલ નંબર હતો. એ આરોપી વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલી હતી. આ ગુનો ખરેખર 3/9/2025થી 8/9/2025 દરમિયાન એમની જે ફરિયાદીની લિબર્ટી જ્વેલર્સ નામની દુકાન હતી એમાં બનેલો હતો અને એની જાહેરાત તારીખ 27/8/2025ના રોજ એમણે પોલીસ સ્ટેશનમાં આપીને આ ફરિયાદ આપેલી હતી. ખરેખર આ જે ફરિયાદ છે એની ટૂંક વિગત એવી હતી કે જે આરોપીઓ છે એ ફરિયાદીની લિબર્ટી જ્વેલર્સ નામની દુકાનમાં આવી એમના પોતાના મોબાઈલ નંબર પરથી રમેશ આંબા આંગડિયા નવસારીની કર્મચારી માણસ તરીકેની ખોટી ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે અમે આપને આંગળીયું કરી આપશું એવી રીતે એમને વિશ્વાસમાં લઈ એમની પાસેથી 25 લાખ રૂપિયા જે બોમ્બેમાં વાત કરાવી અને એ 25 લાખ રૂપિયા ત્યાં મોકલાવાના છે અને સસ્તા ભાવે અમે તમને આંગળીયું કરી આપશું એમ કરીને લઈ ગયેલા આરોપી અને પછી એમને ખબર પડેલ કે અમારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયેલ છે. એ બાબતે આ ફરિયાદ આપેલી. તેમાં નવસારી જિલ્લાના એલસીબી જાડેજા સાહેબ તેમજ બીજા એમના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ આહિર સાહેબ, રાઠોડ સાહેબ, ગોહિલ સાહેબ અને પીએસઆઈ વાયજી ગઢવી, એમબી ગામિતનાઓની મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ તરફથી અને પોલીસ અધિક્ષક સાહેબ તરફથી ટીમો બનાવવામાં આવેલ અને જેના આધારે જે આ જ્વેલર્સ છે એની આજુબાજુમાં લાગેલ સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સથી આ બાબતે ગુનો શોધી કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ. જે દરમિયાન આનો જે મુખ્ય આરોપી છે, જે મહેસાણા નાગલપુરની આસપાસ રહેતો હોય એવું મુસ્તુફા ઉર્ફે મુન્નો આ ટોળકીનો મુખ્ય સદસ્ય એવી બાતમી મળે, જે અનુસંધાને આ પીએસઆઈ શ્રી ડીએમ રાઠોડ અને એમબી ગામિત, એએસઆઈ શ્રી સુનિલભાઈ, સંદીપભાઈ, પ્રશાંતકુમાર નાઓએ પોતાની ટીમ બનાવીને નવસારી જિલ્લા ખાતેથી નવસારી ગ્રીડના બ્રિજ નીચેથી આ જે આરોપીઓ છે, એક મુસ્તુફાભાઈ હસનભાઈ ઘાંચી રહે આશાપુરા, થરાદ, બનાસકાંઠા અને બીજા આરોપી છે ખુરદુસ ઉર્ફે કઈમ ઇનાયત ખાન રહે ડોંગરીપાડા, પિલહાર, નાના સોપારા નાઓની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી રોકડા રૂપિયા 25 લાખ અને બે મોબાઈલ જેની કિંમત 2000 રૂપિયા એમ ટોટલ મુદ્દામાલ આ 25,000 2000 રૂપિયાનો જે આરોપી પાસેથી જે કબજે કરવામાં આવેલ છે. એટલે કે
25 લાખ 2.
સદરુ આરોપી પાસેથી નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં જે મુદ્દામાલ ફરિયાદીશ્રી પાસેથી ગયેલો છે 25,02,000 જેટલો ટોટલ કુલ્લે મુદ્દામાલ જેટલો વિશ્વાસઘાત અને છેતરપિંડીમાં ગયેલો તેવો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. હવે જે આરોપીઓ છે એની એમો એવી હતી કે આરોપીઓ ગૂગલ પર જસ્ટ ડાયલ એપ્લિકેશન પરથી જઈને જ્વેલર્સના મોબાઈલ નંબર મેળવી પોતાની આંગળીયા પેઢીના કર્મચારી તરીકે ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે આંગળીયું કરવાની લાલચ આપીને વિશ્વાસમાં લઈને આ રૂપિયા પડાવી લેવાની આ આરોપીઓની એમો છે. એમના વિરુદ્ધમાં 2017માં અમદાવાદમાં અને 2022માં મુંબઈ ખાતે પણ ગુનાઓ નોંધાયેલ છે અને આ સંપૂર્ણ કામગીરી નવસારી જિલ્લા એલસીબીની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.